રાજ્યના vadodara હાલોલ અને મહેસાણા અમદાવાદ હાઈવે પર આવેલા મેવડ ટોલનાકા પર ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા ટોલનો વિરોધ કરવામાં આવ્યો છે. રાજ્યના vadodara હાલોલ અને મહેસાણા અમદાવાદ હાઈવે પર આવેલા મેવડ ટોલનાકા પર ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા ટોલનો વિરોધ કરવામાં આવ્યો છે. આ રસ્તા બનાવવા પાછળ થયેલા ખર્ચ કરતા વધુની રકમનો ટોલટેક્સ વસૂલી લીધો હોવા છતાં ટોલની ઉઘરાણી સામે ટ્રક અને બસના ચાલકોએ રોષ વ્યક્ત કર્યો છે. હવે આ ટોલનાકા પરથી પસાર થવાના બદલે ટોલનાકા ન હોય તેવા વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવાનો નિર્ણય કરાયો છે અને વાહન ચાલકોને તે બાબતે જાગૃત કરવા પેમ્પલેટ પણ વહેંચ્યા હતા. vadodara હાલોલ હાઈવે પર તો ટ્રક ચાલકોએ રસ્તા પર બેસી વિરોધ નોંધાવતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે પોલીસને તેઓને રસ્તા પરથી દૂર કરી વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો. અખિલ Gujarat Truck Transport Association, Baroda Road Transport Association અને All India Motor Transport Congress દ્વારા આજે vadodara હાલોલ અડાલજ મહેસાણા ટોલ રોડના બહિષ્કારનું એલાન કરવામાં આવ્યું છે. આજે ગોલ્ડન ચોકડી પાસે આવેલું હાલોલ vadodara ટોલટેક્સ પાસે વિરોધ નોંધાવ્યો હતો અને આગામી સમયમાં જો આ ટોલટેક્સ પરત નહીં લેવાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. ટોલ રોડ ટેક્સ બંધ કરવા અંગે કરાયેલી રજૂઆતનું નિરાકરણ ન આવતા આ નિર્ણય લેવાયો છે.